જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે બનાવવું છે ખમણ. તો ખમણ આપણે કેવી રીતે બનાવવું છે હું તમને વિડીયોમાં જણાવું. આપણે ખમણ છે ને તાત્કાલિક બનાવવું છે. આપણે અમુક લોકો છે ને હાથો નાખીને બનાવતા હોય, એમાં આપણે વાર લાગી જાય, તો આપણે એને તાત્કાલિક બનાવવું છે. તો તાત્કાલિક આપણે કેવી રીતે બનાવવું અને જો તમારે જોવું હોય તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે તાત્કાલિક કેવી રીતે બનાવવું છે એ આપણે છે ને જો છાશ લઈ લીધી છે અને આમાં ચણાનો લોટ નાખી દીધો છે, એનું આપણે બનાવી નાખ્યું છે રાબડું. અને આ રાબડાને આપણે 5થી 10 મિનિટ રાખી દઈએ અને 5થી 10 મિનિટ રાખી દઈએ અને પછી આપણે છે ને એની હું હું વસ્તુ નાખવી છે અને કેવી રીતે બનાવવું છે એ આપણે 5થી 10 મિનિટ રાખીને પછી બનાવી. તો તમારે જોવું હોય તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો, તો આપણે છે ને આ 5થી 10 મિનિટ થઈ ગઈ છે. આપણે આ રાબડું આછું પાતળું કર્યું હતું, એ પલળી ગયું છે. તો હવે આની અંદર છે ને આપણે થોડીક હળદર નાખી દઈ અને થોડુંક ચમચી એક તેલ નાખી દઈ. તો આપણે છે ને જો કલર આનો આવો છે એટલે આપણે થોડીક હળદર નાખી દઈ અને નહીં એટલું આપણે થોડુંક તેલ નાખી દઈ. પછી આને છે ને આપણે છે ને મિક્સ કરી દઈ. આવી રીતે આપણે મિક્સ કરી દઈ. તો જો હવે આપણે છે ને આમાં મિક્સ કરી દીધું છે. છે ને જો પાણી ગરમ મેલી દીધું છે, આટલું આપણે પાણી નાખ્યું છે, બહુ જાજુ નથી નાખ્યું. 1થી 2 કૈસા પાણી નાખી દેવાના અને આને ગરમ હલકું હલકું થવા દેવાનું હજી. તો આપણે હે ને પાણી ગરમ મેલી દીધું છે અને આમાં હળદર થોડીક નાખીને થોડુંક તેલ નાખી દીધું છે લોટમાં અને એને મિક્સ કરી દીધું છે આપણે. અને આપણે હે ને કંઈક જો આવી રીતે આમાં હે ને આવી રીતે કંઈક હલાવી નાખ્યું છે તેલ ને હળદર નાખી. હાલો, તો જો આપણે છે ને આ ડીશું તેલવાળી કરી લીધી છે અને આમાં આપણે છે ને ચણાનો લોટ ભરી દઈ અને પછી ગરમ પાણીમાં મૂકી દઈ. તો આપણે આ રાબડું કર્યું છે ને, આ રાબડું આમાં થોડોક ઈનો નાખી દઈએ, એટલે ઈનો નાખીને મિક્સ કરી દઈએ અને પછી આપણે ડીશ ભરી દઈએ. તો આપણે છે ને તાત્કાલિક બનાવવો છે એટલે આપણે ઈનાનો ઉપયોગ કરવો પડે, કેમ કે ઈનો નાખીને તાત્કાલિક આપણે બનાવી શકીએ. જોઈ શકો છો આપણે બે ડીશું આમાં મૂકી દીધી છે ગરમ પાણીમાં આપણે બફાવા. અને આની માથે હવે આપણે ઢાંકણું 10થી 15 મિનિટ આપણે આમાં ઢાંકી દઈએ. હાલો, તો જો 5થી 10 મિનિટ આપણે આમાં રાખ્યું હતું તો આ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો બફાઈ ગયા છે. આપણે તમે જોઈ શકો છો કે આ જો કેવી રીતે થઈ ગયા છે, મસ્ત કંઈક બની ગયા છે. અને આપણે આવી રીતે જ આમ કાઢી નાખી બે ને પછી આનો વઘાર કરીને વઘારી નાખીએ. અને આપણે બારું કાઢી લીધું છે અને હવે આપણે અહીંયા વઘાર કરવાનો જ રહ્યો છે આનો. હાલો, આપણે વઘારવા છે તો ગેસ ચાલુ કરી દઈ અને એમાં થોડુંક તેલ નાખી દીધું છે, આવડું એક જેટલું તો તેલ આપણે અહીંયા નાખી દીધું છે. અને ઢોકળા પણ આપણે અહીં સાથે લઈ લીધા છે. તો આની અંદર પેલા આપણે છે ને રાઈ નાખી દઈ તેલમાં, 1.5 ચમચ રાઈ નાખી દીધી છે. હવે ઘડીક આ તેલને આવવા દઈએ. બસ હવે હલકું હલકું તેલ આવી ગયું છે, હજી થોડુંક આવવા દઈએ પછી આને વઘાર કરી નાખીએ. તો આપણે લઈ લીધા છે લીમડાના પાન, આમાં નાખી દઈએ અને સીધા હવે ઢોકળાનો વઘાર કરી નાખીએ.
પછી આને કંઈક આવી રીતે આપણે ફેરવી નાખીએ. તમે જોઈ શકો છો, વઘારેલું ખમણ થઈ ગયું છે તૈયાર. કમેન્ટમાં બતાવજો કેવું બન્યું છે. તો હવે આપણે આની ચટણી બનાવી લઈએ. તો આપણે બનાવી છે ચટણી. ચટણીનો આપણે બધો મસાલો લઈ લીધો છે. મરચું છે, લસણ છે, ટમેટું છે અને આમાં છે ધાણા ભાજી. તો એને બધું આમાં આપણે ભરી લઈએ અને પછી મિક્સરમાં કાઢી નાખીએ. આ મસાલો આપણે તૈયાર કરી લીધો છે. તો હવે આને આપણે મિક્સરમાં કાઢી નાખીએ. તમે જોઈ શકો છો, આપણે ચટણી થઈ ગઈ છે તૈયાર. તો મિત્રો, આપણે ખમણ થઈ ગયું છે તૈયાર. આ ખમણને આપણે કેવી રીતે બનાવ્યું ને કેવું બન્યું છે એ તમે મને કમેન્ટમાં કહેજો. અને હાલો બધા આવી જજો, ખમણ ખાવા, થઈ ગયું છે તૈયાર. અને હા, આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો આગળ શેર કરજો, એક લાઇક કરી દેજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળશું કાલે નવા વ્લોગ સાથે. ત્યાં લગન બધા આવજો. જય માતાજી.